હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું અમારા ચીડિયા ઘરમાં. તો કેમ છો ફેમિલી? I hope બધા મોજ કરતા હશો. હા, રાત્રે ઊંઘવા નહીં મળતું હોય, કદાચ ઉજાગરા થોડા નડતા હશે, પણ બાર મહિનામાં એકવાર આવા ઉજાગરા તો ચાલે, મોજ કરી લેવાની નવ દાડા. શું કેવું હતું? હા, જો શું કરે છે તું?
વઘારે રોટલી ખાઉં છું.
વઘારે રોટલી ખાય છે? અને તું કેમ બહુ લેટ ઉઠ્યો?
રાતે બે વાગે ઊંઘ હશે એટલે.
ઊંઘ આવતી હતી હતું તને? જોરદાર ઊંઘ આવતી હતી? ઊંઘ આવતી હતી તને? તો ગાઈઝ, આ ભાઈ ઉઠ્યો કેટલા વાગે છે? પોણા અગિયારે ઉઠ્યો છે. રાતે એક વાગે ઊંઘ્યો હતો તો પોણા અગિયારે ઉઠ્યો. અને એને ઉઠાડ્યો ને તે શું કહેતો શું કહેતો હતો તું? મને ઊંઘવા દે, હજી ઊંઘ આવે છે એવું કહેતો હતો તું, હે ને? હવે ઊંઘ ઉડી ગઈ ને? બપોરે ઊંઘીશ કે નહીં ઊંઘે? બપોરે ઊંઘવું પડે તો બીજાને ઊંઘવા મળે. હર હર
અરે, જય શ્રી રામ.
જય શ્રી જય શ્રી રામ. ઓકે, ચમચી એવું ના કરાય, નીચે ગંદી થાય.
એ એ ચમચી
ઓકે,
ઠંડી થઈ ગઈ એ બહુ.
ખાવાનું બેટા.
બહુ ગંદી થઈ જઈ છે ને? હાર ખાઈ લે પછી.
ઠંડી થઈ ગઈ.
ઠંડી થઈ ગઈ? હા, ત્યારે ઠંડી થઈ ગઈ હતો.
નીચે ઠંડી થઈ ગઈ.
ઓકે, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારા બધાનો મારા ચિડિયા ઘરમાં અને મારા Goswami family બ્લોગમાં. તો ભાઈ જુઓ, નહીં ધોઈ અને આજે મારી આરતી સાજા અને સવાર હમ અત્યારે સવારમાં જવાનું તું માતાજી આરતી કરવા અને સાંજે તે તારી માતાજી આરતી બારતી કરી આવી, પ્રસાદ બરસાદ ધરાઈને આવ્યો અને આમાં જો આ શાકમાં બે હાર દીધો ગોબી હમણાં ક્યાં.
રાત્રે, હા, સવારે બી ને રાત્રે બી. હમ એટલે દાળ ભાત શાક રોટલી ધરી જવાનું.
દાળ ભાત શાક રોટલી બહુ થોડું બનાવી દેજો ના હોય તો.
હમ અને જો આ
જો નાટક જુઓ.
અને આ સ્કૂલમાં જઈ નથી, મોડા સુધી ઊંઘી રહી છે. અને કે પપ્પા મને સ્કૂલમાં હું ઘેર વાંચીશ, સ્કૂલમાં વાંચવાનો ટાઈમ મળતો નથી. પણ એમ કેવું છે કે પપ્પા મને ઊંઘવાનો ટાઈમ મળતો નથી એટલે મને ઘેર રહેવા દો ઊંઘવા માટે. પેલો રુદ્રાક્ષ સવારે નહીં ધોઈને તૈયાર થઈને ધાબા ઉપર વાંચવા જતો રહેતો, પણ અત્યારે જો શું કરતો હશે? વાંચવા જ બેઠો હશે. હોઈ ગયો બસ ધબડકો. પણ બિચારો ક્યારનો સવારનો વાંચવા બેઠો હતો રે.
સવારનો ઉપર નહીં ધોઈને જતો રહ્યો.
અને અહીંયા જો આવો
એ નાયા વગર બેહાય પછી નહીં ફરી બેહાય, ઊંઘી ના જવાય.
તો સવારે અમે ચાર વાગે ઉઠતા હતા વાંચવા માટે,
યાર હલો, નાહીએ તો જ વાંચવા બેહાય.
તને ખબર.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું અમારા ચીડિયા ઘરમાં, Goswami family બ્લોગમાં. તો આજે છે અમારે અંબા માની આરતી કરવાની છે. અત્યારે તો કરીને આવ્યા છીએ, હજુ રાત્રે કરવાની છે. એટલે આજે આખો દિવસ બિઝી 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 બિઝી.
હમ એટલે આજે તો આ વાત કરવા વિડીયો ઉતાર્યો ને અગિયાર, આજ સવા અગિયાર થઈ ગયા.
આમ તો અત્યારે વિડીયો ઉતારીએ છીએ આપણે, તૈયારી કરે વિડીયો ને, પણ આજ તો ના આવા ધોવાન કપડામાં જ પાર નહીં આવ્યો.
વિડીયો ઉતારતો હોય પણ ના ચાલે, વિડીયો ઉતારવો પડે ને બપોરે ઊંઘતા નહીં.
હા તો એડો ઉતારવા, હું દાળ ભાત મૂકી દો, એડો વિડીયો ઉતારી દઈએ.
ના, રસોઈ કરી દે, ધરાવવાનું છે એટલે બપોરે તૈયાર રહેજો અડધો કલાક કલાક.
પણ અત્યારે થઈ જશે, હવે શું છે, એક બે ઉતાર દઈએ.
હા તો એ હા તો એ હા તો એ
અત્યારે બપોરની આશા નહીં રાખવાની, બપોર પછી થતું નહીં કોઈ કામ, આપણું કામ એટલા ઢગલો હોય છે.
બોલ. અને બપોર પછી કોઈ કામ થતું નથી. હશે તારા આપણે તો તારા બેસી જઈએ આપણે પોસ્ટ ઉપર.
તો ગાઈસ અત્યારે રીલ બનાવવાની છે અને ગરબા ગાવા માટે
બે આ ટોપ સિક્રેટ છે,
અમને કહે છે, અમને કે રીલ બનાવવા બતાવો, રીલ બનાવવા બતાવો.
આ ટોપ સિક્રેટ છે, આ
આ પોતે ગરબા આમ કેમ ગાતા હતા? આમ કરવાનું કેવું છે?
આ ટોપ સિક્રેટ કોઈના જોડે રિવીલ ના થવું જોઈએ એમ નથી.
કેવું ગા ગા બતાવો બતાવો.
નો રિવીલ, રિવીલ ના થવું જોઈએ.
ના ના બતાવો બતાવો, ના ના બતાવો બતાવો.
આ આ મારી પેટર્ન છે, રિવીલ ના થઈ જોઈએ, ફક્ત મારી જોડે જ રહેવી જોઈએ.
ના ના આમ આમ પછી આમ પછી આમ.
મને નથી આવડતી, એ ટોપ સિક્રેટ છે.
ના બતાવો
ચલો ચલો ચલો, બેક ટુ રીલ. તમારે બધાને ઊંઘું ના એટલે મારો ઊંઘવાનું છે.
મને આવડી ગયું ગરબા ગાતા.
બસ આવડે છે. સમજે?
એને ના પાડી દે યાર. તો વાગ્ય છે રાતના સવા એક અને બધા જ હોય અત્યારે.
હાલો, હવે ગાંઠિયા ખાવા જવાના છે.
અને હવે ગાંઠિયા ખાવા જશે. અંકિતબેન બોલેલો ગાંઠિયા ખાવા માટે. ના આવડતી છુલ્યા પીતા હશો તાણા. અલ્યા બે બે હરખા ભેગા થાય, એક બ્લુ લઈને આવ્યો ને એક ઓરેન્જ લઈને આવ્યો અને ત્રીજો નંગ જીરા. આ ત્રણે ત્રણ અલગ. તમે તો જીરા એકલી નથી, તમારે જીરા નથી એકલી? જીરા સિંગ સોડા કરાય એ ચાલે જે આવીએ તારે. ભાઈ બધા એવો પી લીધી છે. હવે જઈશું ગાંઠિયા ખાવાના કે ગોઠિયા? અમારે તો ગોઠિયા જ હોય, તમારે ગાંઠિયા તો ખબર નહીં. હું બોર્ડ બતાવું તમને, ગોઠિયા જ લખેલો હોય, ગાંઠિયા ના હોય. એટલે તમારે શું કહેવાય ત્યાં? એને ગઠિયા કહેવાય. તમે જે કોણ એને ગઠિયા કહેવાય. અમારે ગઠિયા કોને કહેવાય સાહેબ?
તમને બતાવી છોડો ત્યારે. હા, પોણો પોરો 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 વાગે પોરો પોરો મૂકો એમ.
તમે ગમે કરી લ્યો, જેટલા દેવી દેવતા છે ને એ બધે ન્યા જ આવ્યા છે. અમારી ભાષા વાલી હોય ને તો જ આવે, બાકી ના આવે. આ તો મેં છોડી મેલ, છોડી મેલ એમ જ.
<laughs>
હે, એટલે એ થોડુંક બોર્ડર આવે ને એટલે થોડીક અસર આવે.
ભુવાનું આ ભાઈને કાલ રાજકોટ જવાનું છે ને, ખુલ્લેઆમ ધમકી અત્યારે આપી રહ્યા છે.
બોલતા કૂતર કદી ભસે નહીં, અમે કરીને બતાવવાના છીએ.
અમાર તો અહીંયા, અમાર તો બંને ચાલે છે અહીંયા, અમાર બધા ચાલે.
હજી ખબર નથી. આ તો તમે ગાંધીનગરમાં રહ્યો છો, અમે આ શાસન કરીએ છીએ. શું ડિફરન્સ?
એ તો પહોંચી જઈએ
હવે પહોંચીને ઊંઘી જ જવાના.
હવે પહોંચીને જાઓ. તમારે.